Hello friends, આજે આપણે બનાવીશું આખી ડુંગળીના ભજિયા. વરસતા વરસાદની સિઝનમાં આપણે જાત જાતના ભજિયા ટ્રાય કરતા હોઈએ છીએ. આખી ડુંગળીના ભજિયા બનાવવા મેં અહીંયા અડધો કપ મેંદાનો લોટ લીધો છે અને એના અડધા ભાગનો મેં ચણાનો લોટ લીધો છે અને એને એટલો ને એટલો સેમ ક્વોન્ટિટીમાં સૂજી લીધો છે. ને ત્યાર પછી આપણે એમાં મસાલા જે બેઝિક હોય છે, મીઠું મસાલો, હળદર, ધાણા જીરું અને આ રીતે લીલી મરચાંની ચટણી જે ખાયણી દસ્તામાં ખાંડેલ છે એ નાખેલ છે, વાટેલા આદુ મરચાં છે. અને ત્યાર પછી આપણે એમાં જરૂરત પ્રમાણે પાણી એડ કરીશું અને આ રીતે બધું જ સરસ રીતે મિક્સ કરી લેશું. આ પાણી આપણે એમાં થોડું થોડું એડ કરતા જશું, જેમ જરૂર પડે એ રીતે આપણે એમાં પાણી એડ કરતું જવાનું છે. અને આપણે નોર્મલ રીતે જે ભજીયાનું બેટર બનાવતા હોય છે, ખીરું બનાવતા હોય છે, એની કરતાં આની કન્સિસ્ટન્સી થોડીક આપણે ઢીલી રાખવાની છે, કારણ કે આપણે આખી ડુંગળીના ભજીયા બનાવીએ છીએ અને એના એક એક લેયરમાં આપણે આ બેટર પહોંચાડવાનું છે. એટલા માટે આપણે જે નોર્મલ ભજીયાના ખીરા કરતાં આપણે એની કન્સિસ્ટન્સી થોડી આ રીતે ઢીલી રાખીશું. આ રીતે આપણે થોડુંક વધારે પાણી એડ કરીશું અને 10 મિનિટ માટે આપણે બેટરને રેસ્ટ આપીશું. ત્યાર પછી આપણે ડુંગળી છે એને આ રીતે જે કાપવાની ટ્રીક છે એક ખાસ, એ તમે જોઈ લો. અહીંયા આપણે ડુંગળીને ઊંધી આ રીતે ડીટીયાનો ભાગ કાપી લેવાનો છે. ત્યાર પછી ઉપરનો જે રૂછાવાળો ભાગ હોય છે, જે આખી ડુંગળીના બધા પાર્ટને જોઈન્ટ કરી રાખે છે, એને આપણે થોડોક જ કટ કરવાનો છે, જેથી આપણી ડુંગળી એમના માખી રહે. અને આ રીતે આપણે ઉપરના એક બે લેયર કટ કરી લેવાના છે. હવે ડુંગળીને આપણે ઊંધી રાખી અને છરી વડે આ રીતે આપણે વચમાં કટ કરી લેવાના છે અને આ રીતે આપણે 4 કટ કરવાના છે. ત્યાર પછી બીજા 4 કટ કરવાના છે સાઈડ પર. તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી આ રીતે હવે ફ્લાવરના શેપમાં આ રીતે સરસ મજાની કટ થઈ ગઈ છે. આ રીતે આપણે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે અડધે સુધી જ એ કટ લગાવવાના છે. અને હવે આપણે એના એક એક પાર્ટને આ રીતે આપણે છૂટા કરી લઈશું લેયર્સને. ત્યાર પછી આપણે એક બાઉલમાં આ રીતે પાણી લીધું અને ડુંગળીને આપણે એમાં ઊંધી આ રીતે મૂકી દઈશું, જેથી એના પાણીમાં એ પાર્ટ બધા ડુંગળી રહેશે તો એક એક પાર્ટ એના આ રીતે ખુલી જશે અને ફ્લાવરની જેમ, લોટસની જેમ સરસ આ રીતે આપણે ડુંગળી આ રીતે મસ્ત થઈ જશે. ત્યાર પછી હવે આપણે આગળની પ્રોસેસમાં આપણે અહીંયા મેં ટોસ્ટ બિસ્કિટ લીધા છે અને બ્રેડ ક્રમ્સ અથવા તો આપણે બિસ્કિટનો ભૂક્કો આ રીતે મિક્સરમાં ક્રશ કરી દો. હવે આપણે ડુંગળીના એક એક પાર્ટને આ રીતે છૂટા કરી લેવાના છે. ત્યાર પછી જે આપણે બેટર બનાવેલું મેંદાના લોટનું, એમાં આપણે એને બોળી દેવાનું છે, આ રીતે કવર કરી લેવાનું છે અને આખા આપણે એક એક લેયરમાં આ બેટર પહોંચે એ રીતે રાખવાનું છે. અને ત્યાર પછી મેં અહીંયા બ્રેડ ક્રમ્સનો ભૂક્કો આ રીતે એમાં એડ કરી દીધો છે, જે આપણા ભજીયાને એકદમ Krispy લુક આપશે. આ રીતે સરસ મજાનું આપણે એક એક પાર્ટમાં આ રીતે એને એડ કરી દેવાનું છે. ત્યાર પછી મેં અહીંયા એક પેનમાં તેલ રાખેલ છે અને આ રીતે ભજીયાને એમાં આપણે નાખી દેવાના છે. આપણે એને 2 થી 3 મિનિટ સુધી આપણે એને હલાવવાના નથી, પણ આ રીતે એની ઉપર ગરમ તેલ આ રીતે રેડી લેવાનું છે.
જેથી એ ઓટોમેટિક જ એના જે અંદરના બધા જ લેયર્સમાં જે બેટર છે એ કડક અને Krispy થઈ જશે. તો આ રીતે આપણા ભજિયા તૈયાર થઈ ગયા છે. ત્યાર પછી આપણે બીજા બાકીના ભજિયા પણ આ રીતે આપણે તળી લેવાના છે. આપણે આમાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે આ રીતે બધા જ લેયરમાં આ રીતે બેટર પહોંચવું જોઈએ ને ત્યાર પછી ઉપર મેં ચાટ મસાલો એડ કર્યો છે. તો તૈયાર છે આપણા આખી ડુંગળીના ભજિયા. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસ કમેન્ટ કરીને કહેજો અને શેર કરજો. અને ફરી એકવાર આપણે આવી જ એક આસાન હોમમેડ રેસીપી સાથે ફરીવાર મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.